નમસ્કાર મિત્રો, આજે આપણે બનાવવા જઈએ છીએ એકદમ અનોખી અને સ્વાદિષ્ટ કાચા કેળાની સૂકી ભાજી, એકદમ નવી રીતે અને સરળ અને ટેસ્ટી. તો ચાલો શરૂ કરીએ. તો સૌપ્રથમ આ રીતના કાચા કેળા લેવાના છે. તમારે જરૂરિયાત પ્રમાણે તેમાંથી કેળાને આ રીતે ડંઠલથી દૂર કરી અને અલગ કરી લેવાના છે. તેનો ઉપરનો અને નીચેનો બે પોર્શનમાંથી આપણે આ રીતે તેને કટ કરી લઈશું. અને હવે આ કટ કર્યા પછી આ કેળાને આપણે છાલ સાથે જ બાફવાના છે, તો તેની છાલને રિમૂવ નથી કરવાની. તો તેની માટે બાફવા માટે હું એક કૂકર લઉં છું અને તેની અંદર મેં આ કેળા મૂક્યા અને પાણી એડ કર્યું. હવે કૂકરને બંધ કરી અને 2થી 3 વિસલ આપણે લગાવવાની છે. તો 2થી 3 વિસલ લાગી જાય ત્યારબાદ બતાવું તો આ રીતના કેળા એકદમ સરસ બફાઈને તૈયાર થઈ ગયા છે. કેળાને આપણે ચેક કરી લેવાના અને ત્યારબાદ તેને પાણીમાંથી બહાર લઈ લેવાના છે. હવે કેળાને આપણે છાલને રિમૂવ કરી લઈશું. એકદમ ફટાફટ કેળાની છાલ રિમૂવ થઈ જશે. આપણે બટેટાની સૂકી ભાજી તો બનાવતા હોઈએ છીએ, પણ એકાદી વાર આ રીતે કાચા કેળાની પણ સૂકી ભાજી બનાવીએ તો તે સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે અને એક નવો જ ટેસ્ટ મળે છે. તો આ રીતે મેં કેળાની છાલને રિમૂવ કરી લીધી છે અને આ રીતે ગોળ પીસ કરવા હોય તો તમારે ગોળ પીસ કરવાના અથવા આ રીતે કેળાને વચ્ચેથી કટ લગાવી અને તેના નાના પીસ કરવા હોય તો પણ તમારે આ રીતે કરી લેવાના. તમારે મનપસંદ શેપમાં કટ કરી શકો. સાથે સાથે મિત્રો, આપણે જે છાલ સાથે કેળા બાફ્યા છે તેના હિસાબે તે એકદમ સોફ્ટ નહીં થાય, જે કેળા એકદમ પોચા બની જાય છે તેવું નહીં થાય. એટલા માટે ખાસ છાલ સાથે જ કેળાને આપણે બાફીશું. તો આ રીતે મેં કેળાના પીસ કરી અને તૈયાર કરી લીધા છે. ખૂબ જ ફટાફટ આ સૂકી ભાજી તૈયાર થઈ જાય છે.
હવે એક કઢાઈની અંદર તેલ લેવાનું છે. મેં અહીં 3 ચમચી જેટલું તેલ લીધું છે. આ તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર જીરું એડ કરીએ અને લીલા મરચાંને ઝીણું સમારી અને એડ કરું છું. લીલું મરચું પણ આ રીતે સતળાઈ જાય તે રીતે તમારે ચમચાની મદદથી તેને તેલમાં સરસ ચલાવી લેવાનું. હવે કેળાના પીસ કરીને રાખ્યા હતા તેને એડ કરી દઈએ. તેને પણ તેલમાં સરસ સાતળી લેશું. તો આ રીતે સતળાઈ જાય ત્યારબાદ રેગ્યુલર મસાલા જે આપણે ઘરમાં રોજિંદા કરીએ છીએ તે કરી લેવાના. હળદર એડ કરી છે, મીઠું એડ કર્યું છે. જો તમે ફરાળમાં હળદર ના લેતા હોય તો તે સ્કીપ કરી દેવાનું અને ફરાળ માટે ના બનાવતા હોય તો તમારે દરેક મસાલા એડ કરી દેવાના. લાલ મરચું પાવડર એડ કર્યું છે. લાલ મરચાં પાવડરની જગ્યાએ ફરાળમાં તમે તીખાનો ભૂકો પણ એડ કરી શકો. 1 ચમચી ખાંડ એડ કરી, સાથે મેં અહીં મોટી 3 ચમચી જેટલું શિંગદાણાનો પાવડર એડ કર્યો છે અને 1 ચમચી જેટલો મેં લીંબુનો રસ એડ કર્યો. તો આટલા જ મસાલા જે આપણા ઘરમાં બધા જ મળી રહી છે તે જ મસાલાથી એકદમ નવો ટેસ્ટ બની જશે. એકદમ હળવા હાથે બધું જ મિક્સ કરી લઈએ. તો લીજીએ, તૈયાર છે એકદમ અલગ અને ટેસ્ટી કાચા કેળાની સૂકી ભાજી. જરૂરથી ઘરે બનાવો, જુઓ અને કોમેન્ટમાં જણાવો કે કેમ લાગી. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો હવે આ સૂકી ભાજીને એક સર્વિંગ પ્લેટમાં આપણે લઈ લઈએ છીએ. ત્યારબાદ તેને થોડું વધારે ટેસ્ટી બનાવવા માટે તેને કોથમરીથી ગાર્નિશ કરી દઈએ. તો આ રીતની કાચા કેળાની સૂકી ભાજી તૈયાર થઈ ગઈ છે. ફરી નવા આઈડિયા સાથે HM કિચનમાં મળીશું. Thank you મિત્રો.